પુરુષોત્તમ રૂપાલા સામે ગુનો નોંધવાની માંગણી સાથે કરણી સેના દ્વારા ભુજ ખાતે રેલી સ્વરૂપે આવેદનપત્ર અપાયું. ભુજના જ્યુબિલિ ગ્રાઉન્ડ ખાતે પૂતળા દહન કરાયું. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ ખાતે એક સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ક્ષત્રિય સમાજ નિવેદન અપાયા મુદ્દે રાજ્યવ્યાપી ક્ષત્રિય સમાજમાં વ્યાપેલા રોષનો અંત આવતો નથી. શ્રી રૂપાલાએ ગોંડલ ખાતેની મિટિંગમાં પોતાની ભૂલ સ્વીકારી માફી માંગ્યા છતાં આ મુદ્દો શાંત નથી પડતો. આજે ભુજ ખાતે શ્રી રાજપૂત કરણી સેના દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનનો સખત વિરોધ વ્યક્ત કરી પુરુષોત્તમ રૂપાલા સામે ગુનો નોંધવાની માંગણી કરાઈ હતી. શ્રી રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ માધુભા જાડેજા દ્વારા અપાયેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવાયું છે કે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી બે સમાજ વચ્ચે નફરત પેદા થાય તેવા શબ્દો વપરાયા છે અને માફી માંગવાની વાત છે ત્યાં શ્રી રૂપાલા સ્પષ્ટ કહે છે કે પક્ષને નુકસાન ન થાય તે માટે માફી માંગુ છું. તેનો મતલબ સ્પષ્ટ થાય છે કે શ્રી રૂપાલા બે સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવા ઈચ્છતા હતા અને હવે વાત જ્યારે તેમને લોકસભાની ટિકિટ આપનાર પાર્ટી સુધી પહોંચી છે ત્યારે પાર્ટીને નુકસાન ન થાય તે રીતે માફી માંગવાની વાત કરે છે, જે કોઈ કાળે ચલાવી નહીં લેવાય.
સમાધાન જે ત્યાં હતું એ ખાલી રાજકીય પાર્ટીઓના આગેવાનોનું સમાધાન હતું. અમે કોઈ સમાધાનમાં હતા નહીં અને અમે કોઈ સમાધાન કર્યું નથી.
આજે શું આપું આવેદન પત્ર શું હતું, ક્યાંથી ચાલુ કર્યું, ક્યાં સ્ટોપ કર્યું, ક્યાં
આજે અમે આવેદનપત્ર અહીંયા આપ્યું છે કે ફરિયાદ થાય એના ઉપર, આચારસંહિતાનો જે ભંગ કર્યો છે પુરુષોત્તમ રૂપાલાએ, એના ઉપર ફરિયાદ થાય.
આજે રેલી ક્યાંથી કાઢવામાં આવી હતી ને ક્યાં?
રેલી નથી અહીંયા, ખાલી આવેદનપત્ર. અને અહીંયા જે પણ આવ્યા છે બધા આગેવાનો છે, કરણી સેનાના સમાજના બધા આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો બધા આવ્યા છે.
શું માંગ છે હવે?
બસ અમારી એક જ માંગ છે કે એનું ટિકિટ રદ થાય.
મારું નામ જાડેજા માધુભા મનોહરજી છે. હું કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેનાનો પ્રમુખ છું. આજે અમે જ્યુબિલી જે ગ્રાઉન્ડ છે ત્યાંથી રેલી સ્વરૂપે નીકળી અને અહીંયા એસપી સાહેબ પાસે રૂપાલા વિરુદ્ધ ફરિયાદ આપી છે, કારણ કે એણે જાણી જોઈ અને અમારા સમાજ વિરુદ્ધ અભદ્ર બોલ્યા છે, એટલે એના અમારો સખત વિરુદ્ધ છે. કારણ કે જો આવા માણસો જેમ તેમ બોલશે તો કોઈ પણ હોય એને કાંઈ પણ કરી ન શકાય, એને એને ટિકિટ રદ થાય એ એવી અમારી માંગણી છે અને લાગણી પણ છે.
જગ્યાએ ફરિયાદ દાખલ કરવાની પણ માંગ કરવામાં.
હા હા ફરિયાદ તો ખાસ ખાસ છે, કારણ કે જે અત્યારે ચૂંટણીનો માહોલ છે, જો આ સમયમાં જો ફરિયાદ ન થાય તો ક્યારે ફરિયાદ થાય? એની ફરિયાદ થાય અને એનો ચૂંટણીનો ભંગ કર્યું છે અને એની ટિકિટ રદ પણ થાય એવી અમારી માંગણી છે. નહીં તો આ અમારી લડાઈ ચાલુ રહેશે. તેત્રીસ જિલ્લાઓમાં અમારો આ પ્રશ્ન ચાલુ રહેશે.
અંદર ક્ષત્રિય સમાજને નીચું પાડવાનું એક એવું કૃત્ય જે રૂપાલાએ કરવામાં આવ્યું છે, એનાથી ક્ષત્રિય સમાજ ક્યારે એને માફ નહીં કરે. ક્ષત્રિય સમાજ હર હંમેશ ક્યારેય જ્ઞાતિવાદી નથી રહ્યો. સર્વ સમાજને સાથે લઈને ચાલનારો સમાજ ઉપર આજે આજે વિપદાની પરિસ્થિતિ આવી છે ત્યારે ક્ષત્રિય સમાજે નક્કી કર્યું છે કે જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે એને સજા તો થવી જ જોઈએ અને ક્ષત્રિય સમાજની માંગણી કોઈ ખોટી નથી. અત્યારે હું કોઈ પક્ષાપક્ષીમાં નથી પડતો, હું એક સમાજના સક્રિય કાર્યકર તરીકે હું આપ સૌને જણાવું છું કે ક્ષત્રિય સમાજે હર હંમેશ દરેક સમાજ માટે જો માથા દીધા હોય ભૂતકાળની અંદર, તો અત્યારે તમામ સમાજોએ ક્ષત્રિય સમાજ સાથે રહેવાની હું એને અપીલ કરું છું. કારણ કે અમારે ક્ષત્રિય સમાજે ભૂતકાળની અંદર રાજાશાહીની અંદર પણ જ્યારે રાજાશાહી હતી ત્યારે જે ગામે ગામ પાડ્યા છે એ કંઈ એમની બેન દીકરીઓ માટે ન હતા, એ તમામ સમાજના લોકોને, તમામ સમાજને બચાવવા માટેના હતા. તો આજે મારી આ સ્થળેથી આપ સૌ સમાજને અપીલ છે કે જ્યારે મારા સમાજમાં જે ક્ષત્રિય સમાજ ઉપર જે વિપદા આવી છે એની સૌ સાથે રહેશો. અમે અમારે તમારા મતની જરૂર છે, તમારા સાથની જરૂર છે. હું આપ સૌને આ માધ્યમથી કહેવા માગું છું, ક્ષત્રિય સમાજના કદાચ અમુક વેચાઉ નેતા હશે, એ વેચાઈ ગયા હશે, કદાચ એની કોઈક લાગણી હશે એની સાથે કે અમારું સમાધાન થઈ ગયું છે, પણ ક્ષત્રિય સમાજ ક્યારે બદલો લેવાનું ભૂલતો નથી. એના જે બ્લડની અંદર આવે છે, કદાચ એનું ક્યારેક એવું પરિસ્થિતિ હોય અને સમાધાન કરવું પડે, પણ એ બદલો ક્યારેય નથી ભૂલતો. એ વારસામાં એને બદલો આપીને જાય છે. ત્યારે આ તો એક જે ક્ષત્રિય સમાજ ઉપર ઘા કર્યો છે ત્યારે ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો, આપ જુઓ છો એમ અમારી રણચંડી બહેનો પણ એને જ્યારે સમાજ ઉપર આ ઘાત થયો છે ત્યારે બહેનો પણ આજે રોડ ઉપર નીકળી પડી છે અને કીધું કે અમે કદાચ આને રૂપાલાને રાજકોટ નહીં, કદાચ ગુજરાતની છવ્વીસમાંથી કોઈ પણ બેઠક ઉપર આવશે તો પણ એનો પીછો નહીં છોડે. કારણ એક જ કે કાં એને હટાવી લેવામાં આવે એમની ઉમેદવારી. હું કોઈ પક્ષાપક્ષીમાં નથી પડતો, હું સમાજને માનવાળો માણસ છું, રાષ્ટ્રને માનવાળો માણસ છું. પણ જ્યારે સમાજ ઉપર જો વિપદા આવી હોય ત્યારે હું એક સમાજનો સાચો સૈનિક રહી અને હું પોતે ક્ષત્રિય સમાજના અને તમામ સમાજને આહવાન કરું છું, આપનો મત, આપનું અમારા પ્રત્યેનો જે ભાવ છે એ હર હંમેશા અમને જળવાઈ રહે એના માટે આજે આપની અમારા પ્રત્યેની જે ભાવના છે, હવે તમે જ્યારે આગામી દિવસોમાં જે સમાજ અપીલ કરે એની સાથે આપ સૌ સમાજ સાથે રહેશો એ મારી આપ સૌને અપીલ છે.
નોંધનીય છે કે શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ગઈકાલે ગોંડલ ખાતેની મિટિંગમાં માફી માંગ્યાની વાત સામે આવી છે. ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો દ્વારા આ મામલો પૂરો થયાનો દાવો કરવામાં આવ્યો છે, ત્યારે આ મામલે વધુ વિવાદ વકર્યો છે.